જય શ્રી કૃષ્ણ મિત્રો, આપનું સ્વાગત છે પ્રાર્થના ચેનલ પર. અહીં તમને મળશે જીવનની શાંતિ અને ભક્તિથી ભરપૂર બનાવતા આધ્યાત્મિક વિડીયો. આ ચેનલ પર અમે લઈને આવીએ છીએ વિવિધ વ્રત કથાઓ, ધાર્મિક મહત્ત્વ ધરાવતા દિવસોની પૂજા વિધિ, વાસ્તુશાસ્ત્ર, જ્યોતિષના ઉપાયો તેમજ શિવ ચાલીસા, સુંદરકાંડ, ભજન અને સ્તોત્ર પાઠ. આપના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવવા એ જ અમારું ધ્યેય છે. તો ચાલો આજના પવિત્ર વિષય સાથે વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ પિતૃ પ્રસન્ન કર સ્તોત્ર વિશે, જે પિતૃપક્ષ દરમિયાન પિતૃઓને પ્રસન્ન કરવા માટે ખૂબ જ અસરકારક માનવામાં આવે છે. તો આ સ્તોત્ર ક્યારે બોલવું અને કેવી રીતે બોલવું, પૂજન વિધિ બધું જ આજના વિડીયોમાં આપણે જોશું. તો વિડીયો શરૂ કરીએ તે પહેલાં જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો હમણાં જ કરી લો અને વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં અને કમેન્ટમાં હર હર મહાદેવ તમે જરૂરથી લખજો. તો હવે આપણે જાણીએ પિતૃ પ્રસન્ન કર સ્તોત્ર વિશે. ધર્મશાસ્ત્રોમાં કહેવાયું છે કે પિતૃઓની તૃપ્તિ થાય તો વંશમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ રહે છે. પિતૃ પ્રસન્ન કર સ્તોત્રનો પાઠ કરવાથી પિતૃદોષ દૂર થાય છે, પિતૃઓના આશીર્વાદ મળે છે. તો પિતૃ પ્રસન્ન કર સ્તોત્ર બોલવાની પૂજન વિધિ: સવારે કે સાંજના સમયે શુદ્ધ સ્થળે ઘીનો દીવો પ્રગટાવો, પાણીમાં કાળા તલ નાખી પિતૃદેવને અર્પણ કરો. ત્રણ વાર ઓમ પિતૃભ્યે સ્વધા નમઃ બોલો. ત્યારબાદ પિતૃ પ્રસન્ન કર સ્તોત્રનો પાઠ કરો. તો પિતૃ પ્રસન્ન કર સ્તોત્ર હવે આપણે બોલશું. ઓમ નમોસ્તુ પિતૃભ્યમ સ્વ સ્વધાભ્યઃ નમો નમઃ. યેષાં પ્રસાદાદહં સર્વમિદં લભયે શુભમ. ઓમ પિતૃદેવાન નમસ્કૃત્યમ સ્વધા ચાસ્ય પ્રજાપતિમ. શ્રાદ્ધકૃતે તૃપ્યતે સર્વે તૃપ્તિ યંતિ પરસ્પરમ. યત્કૃતે પિતૃદેવાના દાનમન્ન જલાદિકા તેન તૃપ્યતિ પિતૃરસ્તુભ્યા શ્રૈવ ભવંતિ હે. પિતૃભ્ય સ્વધા નમઃ, પિતૃભ્ય સ્વધા નમઃ, પિતૃભ્ય સ્વધા નમઃ, સ્વધાયે નમો નમઃ. એષાં તૃપ્તિ પ્રસાદેનમ પિતૃદેવ વિરાજતે. તૃપ્તાશ્રે પિતૃદેવાસ્ય દીયતા મનુગ્રહ. ઓમ પિતૃ પ્રસન્ન કર સ્તોત્ર ય પઠે નર સદા તસ્ય કુળે ન ભવતિ દારિદ્ર્ય કચિન્નર. આ સ્તોત્રનો અર્થ એ છે કે પિતૃઓના આશીર્વાદથી જ જીવનમાં સુખ, શાંતિ અને સંતાન સુખ અને સમૃદ્ધિ મળે છે. આ સ્તોત્રનો પાઠ કરવાથી પિતૃદેવ પ્રસન્ન થાય છે અને પિતૃદોષ પણ દૂર થાય છે. હે પિતૃદેવતા, અમારા વંશનું કલ્યાણ કરો, સંતાનને આયુષ્ય આપો અને ઘરમાં સુખ સમૃદ્ધિ વરસાવો. દર્શકો, જો તમને આ માહિતી કેવી લાગી અને અમારી ચેનલ પ્રાર્થનાને જરૂર સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં.
અમારી ચેનલ પ્રાર્થના પર આવી જ રીતે વ્રત, કથા, જ્યોતિષ, વાસ્તુશાસ્ત્ર અને ભજન અને અનેક ધાર્મિક વિષયો તો તમને મળતા જ રહેશે. તો તરત જ સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી દરેક નવો વિડીયો સૌથી પહેલાં તમને મળી રહે. ભગવાનની કૃપા હંમેશા આપ પર રહે તેવી શુભકામના સાથે ફરી મળીએ આવતીકાલે એક નવા પવિત્ર વિષય સાથે. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.